આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે, એ સંપૂર્ણ સત્ય છે. સ્વયં મહાચિદાકાશ આખું એકલું પ્રકાશે છે, સંપૂર્ણ સત્ય છે, સંપૂર્ણ સત્ય છે. એટલે સર્વ પરમાત્મા છે એ સંપૂર્ણ સત્ય છે અને ભગવાન બધું રહ્યા છે એ સંપૂર્ણ સત્ય છે. એટલે પ્રશ્ન સવાલ જ નથી. ભગવાનમાં પ્રશ્ન ન હોય, પરમાત્મામાં પ્રશ્ન ન હોય, હા, પણ એ પરમ આનંદ અને પરમ શાંતિ જ છે. એટલે પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ એ સંપૂર્ણ સત્ય જ છે. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ એ સંપૂર્ણ સત્ય જ છે. તો એ સત્ય છે અને એ અનુભવાય છે. એટલે એમ કહ્યું એ બરાબર છે કે પૂરેપૂરો લાગ્યો રહે. વસિષ્ઠે કીધું છે કે પાછી પૂંઠ ન વાળે અને પૂરેપૂરો લાગ્યો રહે તો એ અનુભવાય. પછી હું એવું જુદું નથી, કોઈ આ દ્રશ્ય જુદું નથી અને બધો પ્રકાશ જ છે, આખો પ્રકાશ જ છે. તો એ એ રહ્યો જ છે ને રહે, અને બીજું રહ્યું જ નથી ને રહે નહીં. એ સત્ય છે, સંપૂર્ણ સત્ય છે. આપણો તો આડત્રીસમો રાઉન્ડ છે, એટલે સવાલ જ નથી. સામે આવનારને જો આવો અનુભવ હતું હોય તો અહીં તો પછી સંપૂર્ણ હોય જ, એમાં કહેવાનું શું હોય? અહીંયા સંપૂર્ણ હોય ત્યારે જ સામેનાને સંપૂર્ણ અનુભવ હોય ને. પણ એ પણ પૂરેપૂરો પૂંઠ વાળ્યા વગર પૂરેપૂરો એ પ્રકાશમાં જ લાગ્યો રહે તો સંપૂર્ણ પ્રકાશ જ છે, સંપૂર્ણ પ્રકાશ છે, સંપૂર્ણ આનંદ છે, સંપૂર્ણ શાંતિ છે, સંપૂર્ણ જો હે સો હે. જે કયો એ તમે પછી પરબ્રહ્મ પરમાત્મા કયો, પરમ ચિદાકાશ કયો, મહાચિદ મહાચિદાકાશ કયો, પરમાકાશ કયો, ગોડ કયો, કઈ શબ્દ નથી પણ એ છે જ. સૂર્ય શબ્દ નથી પણ સૂર્ય છે જ. અને આકાશ શબ્દ નથી પણ આકાશ છે જ. મહાસાગર શબ્દ નથી પણ મહાસાગર છે જ. પરમાત્મા શબ્દ નથી, પરમાત્મા છે જ. પૂર્ણ વિરામ.